જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં 41 ગામોના રોડ રસ્તાઓની હાલત ગંભીર હોવાને લઈને કિસાન કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો કિસાન કોંગ્રેસ દ્વારા આ પહેલા પણ એક આવેદનપત્ર આપી તંત્રને ચોમાસા પહેલા આવા ખરાબ રોડ રસ્તાને રિપેરિંગ કરવા માટે જણાવ્યું હતું, પરંતુ તેને અનુલક્ષીને કોઈ કાર્યવાહી થઈ નહોતી. ત્યારે આજરોજ ફરી એકવાર કેશોદ ખાતે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે પહોંચીને એક વિસ્તૃત આવેદનપત્ર કિસાન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે અને આ 41 ગામોના રોડ રસ્તાઓની હાલત પેચવર્ક નહીં કરવામાં આવે તો કિસાન કોંગ્રેસ મામલતદાર કચેરી ખાતે આ મુદ્દે ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી સાથે કિસાન કોંગ્રેસ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ. ગઈ 14 તારીખે 14/7/2025ના રોજ કોંગ્રેસ સમિતિ, કિસાન કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રાંત અધિકારી શ્રી કેશોદને આવેદન આપી અને કેશોદ તાલુકાના 53 ગામોમાંથી 41 ગામના રસ્તાઓની યાદી સાથે આપેલા હતા કે આ રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે અને ગામથી ગામને જોડતા રસ્તાઓ છે, તાલુકા મથકે જવા માટેના રસ્તાઓ છે, જેમનું 10 દિવસની અંદર પેચવર્ક કરવું અને 3 મહિનાની અંદર જે તે યોજનાની નીચે એમનું નવીનીકરણ કરવું. પણ આજે 11 દિવસ થઈ ગયા હોવા છતાં હજુ 41 ગામમાંથી એક પણ રસ્તામાં પેચવર્કની કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. જેથી આજે કોંગ્રેસ પરિવાર દ્વારા ફરીથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી આજે ગેરહાજર છે, કારણ કે અમે લોકોએ 3-4 દિવસ ત્યાં તૈયારી કરતા હતા અને એમની પાસે જવાબ નહોતા, એટલે આજે એ ફિલ્ડ વર્કમાં નીકળી ગયા છે અને મામલતદાર સાહેબ પણ રજા મૂકીને ચાલ્યા ગયા છે. તો જનતાના મુદ્દાના જે ગ્રામજનો છે, જનતાની સુખાકારીના જે મુદ્દાઓ છે, એના માટે જવાબદાર કોણ? જે અધિકારીઓ પોતાનો જવાબ નથી એમની પાસે કે ભાઈ કામગીરી શું કરવા નથી થતી, તો એ જવાબદારીથી બચવા માટે રજાઓ મૂકી દે છે અને બહાર નીકળી જાય છે. તેમ છતાં અમે આજે અધિકારીશ્રીઓને આવેદન આપી અને એવી માંગણી કરી છે કે પહેલી તારીખ સુધીમાં, એટલે કે આવતા શુક્રવાર સુધીમાં જો આ 41 રસ્તાઓનું પેચવર્ક ના કરવામાં આવે તો કોંગ્રેસ પરિવાર દ્વારા મામલતદાર કચેરીએ ઉપવાસ ધરણા કરવામાં આવશે.
અનિરુદ્ધ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.